ચાર્જ સંભાળ્યો છે. મ્યુનિસિપલ કમિશનર તરીકે ડીપી દેસાઈએ ચાર્જ સંભાળ્યો છે. Zee ચોવીસ કલાક સાથે મ્યુનિસિપલ કમિશનરે ખાસ વાતચીત કરી છે. હાલમાં અમારી પ્રાથમિકતા તમામ ગેમિંગ ઝોનની તપાસ કરવાની, અન્ય કેટલાક ગેમિંગ લોકેશન પણ છે જેની તપાસ શરૂ કરવાની છે, આ વાત તેમણે કરી છે.
રાજકોટમાં જે ઘટના બની તે બાદ રાજ્ય સરકારે પગલાં લીધા અને હવે આખરે રાજકોટના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે ડીપી દેસાઈએ વિધિવત ચાર્જ સંભાળી લીધો છે. આપણે સીધા તેમની સાથે જ વાત કરીશું. સર, જે સંજોગોમાં આપની અહીંયા નિમણૂક થઈ, શરૂઆતની પ્રાથમિક માહિતી આપે મેળવી હશે, પ્રાથમિક માહિતી બાદ શું ધ્યાનમાં આવ્યું છે અને હવે આપણી પ્રાથમિકતા કઈ રહેશે?
સૌપ્રથમ તો પ્રાથમિકતા અમારી જે નામદાર હાઈકોર્ટનો પણ આદેશ છે કે ગેમિંગ ઝોન હાલ તમામ પ્રકારના આગળની સૂચના ન મળે ત્યાં સુધી બંધ કરવા. પ્રાથમિક મુજબ લગભગ તેરથી ચૌદ જેટલા ગેમિંગ ઝોન જે એ તમામ પ્રકારની જોગવાઈઓ છે એનું પાલન નહોતા કરતા એ ધ્યાન ઉપર આવ્યા છે, એને હાલ એનું ઓપરેશન બંધ કરવામાં આવ્યું છે. હજુ પણ જો કોઈ ગેમિંગ ઝોન ધ્યાને આવશે તો પણ આવી કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછી જે બીજા જ્યાં ફાયર નોર્મ્સને પાલન કરવાનું હોય છે, જ્યાં પબ્લિક લાંબા સંખ્યામાં એકત્રિત થતી હોય છે, એવા એકમોની સામે પણ તપાસની કાર્યવાહી અમે ઝુંબેશના રૂપમાં આગામી દિવસોમાં હાથ ધરીશું.
ખાસ કરીને સંભવતઃ એવા કયા કયા સ્પોટ, કઈ કઈ જગ્યા હોઈ શકે જે આ આ ગેમિંગ ઝોન બાદ ત્યાં તપાસ થઈ શકે એવા છે?
અન્ય એન્ટરટેનમેન્ટની પ્રવૃત્તિઓ ચાલતી હોય તેવા સિનેમા હોલ છે, જ્યાં આગળ બીજા કોઈએ કાર્યક્રમો કન્સર્ટ થતી હોય એવા પ્રકારના એકમો છે. મોટા રેસ્ટોરન્ટ છે કે જ્યાં આગળ રેસ્ટોરન્ટની સાથે સાથે પણ એક લાઈવ મ્યુઝિક ઇન કન્સર્ટ જેવું ચાલતું હોય છે, એવા પણ એકમો છે. ત્યારબાદ સ્કૂલ છે, કોચિંગ ક્લાસીસ છે, એવા એકમોમાં પણ અમારી તપાસ થશે.
ખૂબ ખૂબ આભાર સર. તો જે પ્રમાણે નવા નિમાયેલા મ્યુનિસિપલ કમિશનરની સ્પષ્ટ વાત છે કે હાલ ગુજરાત હાઈકોર્ટનો જે આદેશ છે તે મુજબ તેમની સૌ પ્રથમ પ્રાથમિકતા જે ગેમિંગ ઝોન છે તેના તપાસની છે અને હાલ હજી કેટલાક ગેમિંગ ઝોન પણ તેમના ધ્યાનમાં આવે છે કે જ્યાં તુરંત તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ આ બાદ અન્ય કેટલાક મહત્ત્વના એકમો કે જ્યાં લોકો મોટી સંખ્યામાં એકત્ર થાય છે અને ત્યાં પણ આવી દુર્ઘટના થવાની સંભાવના ભવિષ્યમાં રહેલી છે, એવા તમામ સ્થળોની આગામી દિવસોમાં તમામ પ્રકારની માહિતી મેળવી અને વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવશે. રાજકોટથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
તો રાજ